કવાભાઈ ગોલતર અને વોર્ડ નંબર 6 ના અમારા કોર્પોરેટર દેવબેન મનસુખભાઈ જાદવ આ બંનેને ગઈ કાલે રૂબરૂ બોલાવ્યા હતા જેના સંદર્ભે અમે અમારા જે દેવુબેન જાદવ છે એમનું અમે કાયદો અને નિયમનના ચેરમેન પદેથી ગઈ કાલે રાજીનામું લઈ લીધું આજે 48 કલાકની ખુલાસો પુષ્ટિ એક નોટિસ આપવામાં આવશે એમને પોતાનો કઈ ખુલાસો રજૂ કરવો હોય તો એ અડતાલીસ કલાકમાં પાર્ટીના અધ્યક્ષ તરીકે અમારી પાસે મૂકશે ત્યારબાદ પાર્ટીના અમારા મોવડી મંડળ સમક્ષ આ કેસ મૂકીશ એમના માર્ગદર્શન નીચે આગળની જે કઈ કાર્યવાહી કરવાની થશે એ પ્રમાણેની કાર્યવાહી કરવાના છે कांग्रेस નું કામ વિરોધ કરવાનું છે એની રજૂઆત આપે સાંભળી અમે પણ સાંભળી કાયદો કાયદાનું કામ કરશે પાર્ટી પાર્ટીનું કામ કરશે આગળની વ્યવસ્થા અમારા પાર્ટીના ના મૌલી મંડળ માર્ગદર્શન નીચે મુજબ જે કાય આદેશ મળશે એ પ્રમાણે કાર્યવાહી આગળ કરશે એ અત્યારે કેવું વેલું છે તપાસ રિપોર્ટમાં માં શું તમે તપાસ રિપોર્ટ જે કાય સત્યતા છે અત્યારે જાહેર નઈ કરું પણ એટલું છે કે જે કાય હશે એ પારદર્શિક હશે એનું ખાતરી આપ બંને દોષિત સાબિત થયા છે કે નથી એવું અત્યારે સ્પષ્ટ નઈ કહી શકું પણ એમને ખુલાસો અમારી એક ફરજ છે કે અમારે એમને પણ સાંભળવા જોઈએ એમને સાંભળ્યા પછી હું મહુડી મંડળ સમક્ષ રિપોર્ટ રજૂ કરીશ અને રિપોર્ટના આધારે જે અમને સૂચના આપવામાં આવશે એ મુજબની કાર્યવાહી કરીશ કલાકિંગ